જે રીતે આજે મને પણ જાણવા સોરાણી નો સમૂહ લગ્ન જે વસ્તુઓ આપી હતી એ ગોલ્ડના બદલે ખોટી નીકળી છે અને ક્યાંક ને ક્યાંક એને પણ કબૂલ કર્યું છે પણ જે રીતે સમૂહ લગ્ન ના રાખાઓ ફાળ્યા આ ગામની અંદર જ્યાં જુઓ ત્યાં સમૂહ લગ્ન પણ સામાજિક અને રાજકોટની પ્રજાને પણ એ વસ્તુને ચેક કરવાની જરૂર છે આમાં સાચો પણ સામાજિક સેવાના નામે લોકોને છેતરવા અને લોકો પાસેથી ઉઘરાણી કરી અને સમૂહ લગ્નના જે હકદાર હોય એને પૂરી વસ્તુઓ ન પહોંચાડવી એ પણ એક છેતરપિંડી છે વિક્રમભાઈ નો આ જે બનાવ આવ્યો આની પેલા પણ વિક્રમભાઈ પાંચસો પંચાવન લગ્નની જાહેરાત કરી હતી અને તે લગ્ન પૂર્ણ રીતે પાંચસો પંચાવન કપલો હતા નહીં અને પાંચસો નો આખા રાજકોટ ને પણ સૌરાષ્ટ્રમાં મેજોરિટી ગામોમાંથી એનો ફાળો હતો તો પાંચસો પંચાવન દીકરીઓ માટે જે ફાળો ઉઘરાવ્યો હોય જે વસ્તુઓ લીધી હોય તો બાકીની વસ્તુઓ ક્યાં ગઈ એ પણ એક ખોટો પ્રશ્ન કરાવે છે કારણ કે વિક્રમભાઈને લોકોને અને રાજકીય પાર્ટીઓને પણ ક્યાંક ને ક્યાંક છેતરપિંડીમાં લીધા હોય જેમાં આપ પાર્ટી આવી ગઈ હતી મને જાણવા મળ્યું એ મુજબ બાકાનેર માં આપ પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા આપ પાર્ટી ને કહ્યું હતું કે મારી પાસે સામાજિક અને આર્થિક રીતે હું સદ્ધર છું પણ હકીકત એ છે કે ગામમાંથી લોકો પાસેથી પૈસા લઈને ચૂંટણી લડવી પડી હતી એ પૈસાનો દેણું છે એ ભાજપના એક નેતાએ એ દેણું ઉતાર્યું ત્યાર પછી પાછા વિક્રમભાઈ બજારમાં આવ્યા કોંગ્રેસ પાર્ટીને પણ છેતરવાનો પ્રયાસ કર્યો અમારા એક નેતાની નજીક પણ ગયા પણ અમે બધા મજબૂતી થી એ માણસ નો વિરોધ કર્યો કે જે લોકો સામાજિક લોકોને છેતરતા હોય કે એવી વાતો આવતી હોય કે આ માણસ સમૂહ લગ્ન ની અંદર આવું કરે છે અને એની જ દુકાન માંથી લેવા સમૂહ લગ્ન નું સ્થળો અહીંયા પાણી થી માંડીને જે સ્ટોલો મૂકવામાં આવે એની અંદર પણ એની ભાગીદારી હોય અને જે વીસ રૂપિયા દસ રૂપિયાની બોટલ હોય એ ચાલીસ રૂપિયાની પાણી ની મળે તો આનાથી મોટી છેતરપિંડી કેમ હોઈ શકે આવી પણ લોકોની અંદર ચર્ચાઓ છે લોકોની આવી ફરિયાદો છે ત્યારે હમણાં જ થોડા દિવસો પહેલા પણ આપણા આજ રેસ્ટ ગ્રાઉન્ડ ની અંદર પણ એક છેતરપિંડી થઈ જેના ગુનાઓ દાખલ થયા ત્યારે રાજકોટની પ્રજાને અને સૌરાષ્ટ્રની પ્રજાને વિનંતી છે કે જે સમૂહ કરતા હોય એ લોકો કોણ છે કોણ નથી એનું ધ્યાન રાખવું જોઈએ અને પહેલી વાત તો એ છે કે કોઈ તમને ઘરે કહેવા નથી આવતું કે તમે અમારા દીકરા દીકરીઓને પરણાવી દો આપણે સામાજિક કાર્ય કરવા જતા હોય અમે પણ સમૂહલગ્ન અમારા સમાજના કરીએ છીએ પણ કોઈ દીકરી કે દીકરાના પૈસા અમે લેતા નથી સમૂહલગ્નમાં માત્ર એને ફોર્મ ભરી અને એન્ટર થવાનું હોય બાકીની તમામ જવાબદારી એ આયોજકોની હોય અને એ આયોજકની જો તૈયારી ન હોય પૂરી રીતે તો એને કોઈ આયોજન આવા કરવા ન જોઈએ

ચેક પણ નથી કરતા કે એને જે વસ્તુ આપી એનો સદ ઉપયોગ થયો છે કે નહીં ત્યારે દાન આપનારા લોકોને મારી પણ વિનંતી છે કે જે સંસ્થાને દાન આપો તો નક છેતરનારા લોકોને પણ છે દાન પણ ક્ષેત્ર છે આવા લોકો જવું જોઈએ મહેશભાઈ છે હજુ સુધી નથી એટલે જે રીતે મેં કીધું એમ કે લોકોએ પણ હવે જોવું પડશે જેમ આપણે એમ કહીએ કે આપણા દીકરા દીકરીઓનો જ્યારે દીકરીઓ કરતા હોય ત્યારે એનું કુળ શું છે શું છે એ રીતે આ આયોજન કરનારા લોકોનું શું છે અને કેટલા વર્ષોથી એ સામાજિક કાર્ય કરે છે એને ધ્યાનમાં રાખીને એવા સમૂહ લગ્નમાં લોકો એ જોડાવવું જોઈએ અને હું બહુ સ્પષ્ટ કહું છું કે જે સમૂહ લગ્નમાં પૈસા દીકરી પાસેથી લે એને સમૂહ લગ્ન ન કહેવાય

વિક્રમભાઈ દીકરા દીકરીઓના લગ્ન નતા અને કમસે કમ યા ત્રણસો ની આસપાસ અઢીસો થી ત્રણસો ના જ હતા તો જે દીકરા દીકરીઓ માટે પણ કન્યાદાન માટેની અને દીકરીઓ માટે જે લોકોએ પ્રેઝન્ટો આપી રૂપિયા આપ્યા એ આખી રકમ બાકીના લોકોની ક્યાં છે એ પણ એક તપાસનો વિષય છે કારણ કે આ હું નહી યા જે સમૂહ લગ્નમાં જોડાયેલા હતા જે સમૂહ લગ્નમાં લોકો હાજર હતા એનું આ કહેવાનું છે કે આની અંદર પણ આવું થયું છે તો એનો મતલબ શું એવું પણ લોકો કહે છે એના સમાજના પણ ઘણા લોકો એવું કહે છે કે એમને જે વાકાનેરમાં દુકાન કરેલી છે એ દુકાન